નમસ્કાર, તમે જોઈ રહ્યા છો DAMDAR News ને હું છું પ્રવીણ કુમાર. હાલ આપણે ઉપસ્થિત છે બીલીમોરા શહેરની એમવી મિસ્ત્રી સ્કૂલ ખાતે આપણે ઉપસ્થિત છે. 10 દિવસનો અહીંયા સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આ સમર કેમ્પ જે 21મી જૂન યોગા દિવસ ઉપક્રમે જ આ કાર્યક્રમનું, આમ તો દર વર્ષે થાય જ છે, પણ એના ઉપક્રમે અને એડવાન્સમાં જાગૃતિ લાવવામાં બાબતે આ સમર કેમ્પના આયોજન થતા હોય છે. અત્યારે આપણે નવસારી જિલ્લાના કોર્ડિનેટર ગાયત્રીબેન તલાટી છે. યોગ બાબતે ખૂબ જ જાગૃતતા લાવવા માટે એમના ઘણા બધા પ્રયત્નો રહ્યા છે. આપણે એમની સાથે વાત કરી અને સમર કેમ્પ કેટલા વર્ષોથી થાય છે અને આવનાર સમયના અંદર એ બાબતે કઈ કઈ જાગૃતિ લાવવામાં આવશે એ વિશે આપણે એમની સાથે વાત કરીએ. પ્રથમ તો સ્વાગત છે તમારું મારી ચેનલ પર અને આજના જે આ 10 દિવસનો જે સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે એ બાબતે કંઈ?
ઓમ નમસ્તે. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આખા જ ગુજરાતમાં 200 જગ્યા ઉપર આ યોગ સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો હેતુ છે કે બાળકોમાં યોગના સંસ્કાર નાનપણથી જ રહે અને બાળક એ ભવિષ્યનું ઘડતર છે અને આપણું ભવિષ્ય યોગમય હશે તો એ તંદુરસ્ત અને નિરોગી રહે. એ જ હેતુથી ગુજરાત રાજ્ય યોગ બોર્ડ સમગ્ર ગુજરાતમાં 200 જેટલા યોગ કેમ્પ ચલાવી રહ્યું છે. એ જ પૈકી આજે આપણે જોઈએ છે કે દરેક પ્રાથમિક શાળાઓમાં જ્યાં ખૂબ સગવડ ના હોવા છતાં પણ બાળકો મોટી સંખ્યામાં હાજર રહે છે. આજે અમારા સંચાલકો અહીં કહેવાય કે બિલીમોરામાં હરીશભાઈ, પ્રીતિબેન, અલ્પાબેન અને એમની ટીમ ખૂબ સરસ રીતે 114 બાળકોને રોજે રોજ ટ્રેનિંગ આપી રહી છે. આ 10 દિવસની ટ્રેનિંગમાં તેઓ ગીતાના શ્લોક, યોગનું જ્ઞાન, ભારતીય સંસ્કૃતિનું જ્ઞાન મેળવે છે. વિવિધ એક્સપર્ટ દ્વારા યોગ, આયુર્વેદ અને નિરોગી રહેવાના દરેક પ્રયત્ન કરવામાં આવે છે. તો ગુજરાત રાજ્ય યોગ બોર્ડનો હેતુ છે કે દરેક વ્યક્તિ યોગી બને, નિરોગી બને અને સમાજને ઉપયોગી અને સહયોગી બને. ઓમ.
હવે એક પ્રશ્ન હતો કે ક્યાંક ને ક્યાંક નિઃશુલ્ક યોગ તો ચાલે છે ગુજરાત રાજ્ય બોર્ડ દ્વારા, પણ હવે અત્યારે તમે જોઈ શકો છો કે ખૂબ મોટી સંખ્યામાં બાળકો પણ આમાં અત્યારે ઇન્ટરેસ્ટ છે. તો એવું આવનાર સમયમાં એવું કંઈક આયોજન ખરું કે સરકારી શાળા હોય કે પ્રાઇવેટ શાળા હોય એમાં અંદર વીકમાં એક દિવસ, 2 દિવસ એ ટાઈપના કોઈ કાર્યક્રમ યોજવામાં આવે બાબતે?
ગુજરાત રાજ્ય યોગ બોર્ડનો એવો પ્રયત્ન છે કે દરેક બાળકો યોગી બને અને એ હેતુથી આગામી દિવસોમાં યોગ શિક્ષકની ભરતી દરેક સામાન્ય સ્કૂલોમાં પણ થાય અને દિવસમાં એકવાર યોગ બાળક જરૂરથી કરે, એ જ હેતુથી આગામી દિવસોમાં એ ટાઈપની ભરતી પણ કરવામાં આવશે અને બાળકોને લાભ પણ મળશે.
Thank you. આ હતા ગાયત્રીબેન. હવે આપણી સાથે હરીશભાઈ ટંડેલ છે, યોગ ગુરુ છે, યોગ કોચ છે અને અત્યારે આ બધા તમે કાર્યક્રમ જોઈ શકો છો. અત્યારે ખૂબ જ મોટી સંખ્યા, પહેલાં તો વિચાર કરતા હતા કે સંખ્યા થશે કે નહીં, પણ એમબી મિસ્ત્રીના સ્કૂલના આચાર્ય અને અહીંયાના જે શિક્ષકોનો બી ખૂબ મોટો ફાળો રહ્યો છે જે આ વિદ્યાર્થીઓને એકઠા કરવામાં. અત્યારે આપણી સાથે હરીશભાઈ ટંડેલ છે, એમની સાથે વાત કરીએ. સર, શું કહેશો, આ 10 દિવસનો આજે લગભગ 5-7 દિવસ તો થઈ ગયા, વિદ્યાર્થીઓની સંખ્યા અને શું લાગે છે, છોકરાઓમાં ઇન્ટરેસ્ટ છે, ઉત્સાહ છે ખરો?
બાળકોમાં ખૂબ ઉત્સાહ છે, કારણ કે 5 દિવસમાં જ અમે એમને જાણી પારખી લીધા છે. બાળકોને અમે 1-1.5 કલાકની સામાન્ય ટ્રેનિંગ આપીને જો બાળકોને અહીં અમે સ્ટેજ પરફોર્મન્સ કરાવ્યું બે ગ્રુપને, તો ખૂબ સરસ એમણે પરફોર્મન્સ કર્યું અને બાળકોની જે ગ્રેસ્પિંગ પાવર છે આ એજમાં ખૂબ સરસ હોય છે. અને પ્રાથમિક શિક્ષણની સાથે સાથે અમે વર્ષોથી કહીએ છીએ, આચાર્ય પરમ પૂજ્ય સ્વામી રામદેવજી અને બીજા ઘણા બધા યોગ ગુરુઓ પ્રયાસ કરે છે કે પ્રાથમિક શિક્ષણથી જ યોગને સિલેબસમાં અપનાવવા જોઈએ. તો એ પ્રયત્ન તરફ બાળકોને અમે આગળ લઈ જઈ રહ્યા છે. સરકાર તો જ્યારે નિયમ લાવશે અને પ્રયાસો ચાલુ જ છે, જ્યારે શરૂ થશે ત્યારે પણ અમારી સાથે જે અમારી બધી યોગની ટીમ છે, જે જે યોગમાં માનતા કાર્યકર્તાઓ છે, એ બધાએ કાર્યકર્તાઓ થઈને શાળા, સ્કૂલોમાં, છાત્રાલયોમાં જઈને પણ યોગ કરાવે છે. એટલે કે પ્રાથમિક શિક્ષણની સાથે યોગ અનિવાર્ય થઈ રહ્યો છે, કારણ કે આજની 21મી સદીની અંદર માણસ જે રીતે આગળ વધી રહ્યો છે, પણ જો યોગ નહીં કરશે તો એ બીમાર થશે, થશે અને થશે જ.
યોગ કરો એટલે નિરોગી રહો. પ્રીતિબેન પણ છે, સહસંચાલક છે, એમની સાથે વાત કરીને ના કંઈક બોલવું પડે, કેમ કે આજે પાંચમો કે છઠ્ઠો દિવસ છે.
સૌ બાળકોનો ઉત્સાહ જોઈને ખરેખર આનંદ થાય છે. પહેલા દિવસે આવીને ત્યારથી જ એ લોકોનો ઉત્સાહ જે હતો આજે પણ જળવાઈ રહ્યો છે અને બાકીના દિવસોમાં પણ એ લોકોનો આ જ ઉત્સાહ રહે, એ લોકો સારું શીખે, સારું જ્ઞાન મેળવે, પોતાનું સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત થાય, દેશની સેવા માટે સમર્પિત થાય એવી આશા રાખું છું.
અહીંયાના પ્રિન્સિપાલ છે એમવી મિસ્ત્રીના, હા, એમની જોડે પણ વાત કરીએ. બેન, ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે આ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ નથી, એક સરકારી શાળા છે, છતાં પણ બાળકોને ખૂબ જ ઉત્સાહ છે. એ બદલ આપના ટીચરોનું, આપનું પણ ખૂબ મોટું યોગદાન છે, કંઈ કહેશો?
આભાર તો તમારો માનવો જોઈએ કે અમારી સ્કૂલ સિલેક્ટ કરી, જેથી અમારા વધારેના વધારે વિદ્યાર્થીઓ આનો લાભ લઈ શક્યા. આજે છોકરાઓનો ઉત્સાહ જોઈને અમને પણ આનંદ થાય છે કે ખરેખર યોગ પ્રાર્થનામાં રોજ હોવો જ જોઈએ. એમ તો હોય જ છે, પણ આટલા રસથી બાળકોને આજે કરતા જોયા.
તમને એવું લાગે કે અઠવાડિયામાં એકાદ દિવસ 15એક મિનિટ કાઢવી જોઈએ યોગ માટે, આ કાર્યક્રમને જોઈને?
હા, હોવી જોઈએ, હોવી જોઈએ, હા.
સહસંચાલક અલ્પાબેન ખુમાણ પણ છે, એમની સાથે પણ વાત કરીએ. શું કહેશો, કાર્યક્રમને લઈને કેવો ઉત્સાહ છે બાળકોમાં?
ખૂબ સરસ. આજે સમર કેમ્પનો છઠ્ઠો દિવસ છે અને બાળકો ખૂબ નિર્દોષ અને નિખાલસ ભાવે જે પણ અહીંયાથી અમે કહેવામાં આવે કે આ કરવાનું છે, આસનો કરવાના છે, એટલે ખૂબ જ સુંદર રીતે કરે છે અને અમારું માને પણ છે અને ખૂબ સરસ પરફોર્મન્સ આપે છે.
આ અહીંયાના સહસંચાલક અલ્પાબેન ખુમાણ હતા. તમે જોઈ શકો છો, ખૂબ જ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ છે. વિદ્યાર્થી જોડે પણ આપણે વાત કરીએ કે કેવું લાગે છે. ભાઈ, શું નામ છે પ્રથમ તમારું?
વેદાંત.
વેદાંત, કેવું લાગે યોગ કરવામાં મજા આવે છે?
હા.
આવે છે ને?
હા.
અને નાસ્તો ને બધું બરાબર મળે છે?
હા.
બચ્ચા. બેન, શું નામ છે તારું?
ક્રિશા.
ક્રિશા, યોગ હવે રોજના કરીશ? આ તો 10 દિવસ પૂરતું જ છે, પછી રોજના થશે ને?
હા.
થશે?
હમ.
અચ્છા, કયા ધોરણમાં છે?
મેં સાતમામાં.
સાતમામાં છે. આ જ સ્કૂલમાં જ છે ને?
ના.
તો?
એલએમપી.
એલએમપીમાં છે. ઓકે, ઠીક છે. આ જોઈ શકો છો, ખૂબ જ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અહીંયા ઉપસ્થિત છે.
ઉપર અલગ અલગ ફૂલો દેખાય છે. આ ફૂલોમાંથી પીળા કલરનું ફૂલ તમારે જોવાનું છે. એના ઉપર ધ્યાન કેન્દ્રિત કરો. હાથોને નમસ્કાર મુદ્રામાં બનાવો. પ્રાર્થના કરીશું. સર્વે.